બ્રહ્માજીને બાળીને ભસ્મ કરી નાખે. વિષ્ણુ ભગવાનનો વારો આવ્યો. વિષ્ણુ ભગવાનને એવો જ સવાલ કર્યો, તમે મારી હારે વારો, મારે જીવનું સર્જન કરવું છે. તેથી વિષ્ણુ ભગવાને કીધું કે તમે અમને પ્રગટ કર્યા, તમે અમારી માં કહેવાય, માં હારે દીકરો ન વરે. વિષ્ણુ ભગવાનને બાળીને ભસ્મ કરે. છેલ્લે બુદ્ધિના ભંડાર મારો કૈલાસનો અધિપતિ ભોળાનાથનો વારો આવ્યો. ભોળાનાથ વિચાર કરે કે હું ના પાડીશ, મને બાળીને ભસ્મ કરશે, શક્તિનું સૃષ્ટિનું સર્જન અધૂરું રહેશે. અને તેથી ભોળાનાથે કીધું કે તમારે હારે વરુ એક શરતે, હે વરુ એક શરતે, પેલા બેને બાળ્યા એને હજીવન કરો અને બીજું અગ્નિકુંડ પ્રગટાવો અને એક એક આહુતિએ તમારું માથું ઉતારી મને હાથમાં આપો અને અગ્નિમાં હોમાવા માંડો. હે પણ માં ભગવાન જેવા ભગવાનની નથી, આપણી ન થાય. તેથી માતા શકતીએ એનો પણસાયો રાખ્યો અને અસલ રૂપ મણિદીપ સમુદ્રની માલકોર માતાજી હમાઈ જાય અને પણસાયો એક એક આહુતિએ ભોળાનાથને માથું આપે અને મારી આદ્યા શક્તિ અગ્નિની માલકોર હોમાવા માંડે. ભુવાને એકને જ રમવા દ્યો ઘડીક. અને કોયડા લ્યો ને તો કોયડા ત્રણે જ લેવાય, ચોથો ન લેવાય. ચોથો લ્યો તો 12 પૂરા કરવા પડે. ટાઈમ રહેશે તો વાત કરીશ કોયડો શું કહેવાય ને કેટલા લેવાય ને કોયડો શું કહેવાય. કોયડો કેદી બીનો તો કોયડાનો નિયમ છે કે ત્રણ જ લેવા, ત્રણ માથે ચોથો લ્યો તો 12 પૂરા કરવા પડે, ચાર ચોક પૂરો કરવો પડે, નકર ત્રણ લઈને મૂકી દેવાય, પાછી ભલે બીજી વખત લ્યો. મારી આદ્યા શક્તિ એક એક માથું મારા ભોળાનાથને ઉતારીને દેતા જાય, અગ્નિની માલકોર હોમાતા જાય. મારો ભોળોનાથ એક એક માથાની રૂંઢ માળા બનાવતા જાય. એમ કરીને 108 વખત મારી ભગવતી યજ્ઞ કંડમાં હમાણા અને 108 માથાની રૂંઢ માળા બનાવી. હે અહીંયાથી માળા 108 પારાની માળા અહીંયાથી થઈ. માળા કરવી હોય ને તો 108 પારા હોય ને તો જ માળા થાય, ને કે માળા ન થાય. 108 માથાની માળા ભોળાનાથ ગળામાં પહેરે અને 108 વખત માં શક્તિ કંડમાં હોમાણા પાર્વતી વિધા એટલે પાર્વતી કહેવાણા.
અને મા શક્તિ ભોળાનાથને મહાદેવને વિડ્યા એટલે અહીંયાથી મહાદેવ કહેવાના. પણ માતાજીનો પણસાયો તો માં કોઈની થઈ નથી ને થવાની નથી. મારી આદ્ય શક્તિ મણિદીપ સમુદ્રની માલિકો પોટી જાય અને દેવલોકને કીધું કે જેથી દેવલોકને દુઃખ પડે મને આદ્ય શક્તિને સમજજો. જો આપોઆપ ન આવું ને તો તું ધરતીની ધણિયાણી આદ્ય શક્તિ મટી જા. હે આ ધરતી માથે દેવોને જેથી દુઃખ પડે, સંકટ પડે, મને આદ્ય શક્તિની 1 2 3 હાથ પાડજો. જો આપોઆપ ન આવું ને તો તું ધરતીની ધણિયાણી આદ્ય શક્તિ મટી જાવ. હે આજ વાત કરવી છે મારી ઝાલાની જોગમાયા આદ્ય શક્તિ કે મકવાણામાંથી ઝાલા કેદી થયા, શું કામ થયા? ઈ કેરાકોટની માલિપા, એ કેરાકોટની માલિકો કેરો કે હર મકવાણા કહેવાય. કેરાકોટની માલિકો કે હર મકવાણા કહેવાય. અરે જેની કળ ભાગલાની મારી મરમરા યાદિયા કહેવાય, મરમરા યાદિયા. કેર મકવાણા જેના દીકરા હરપાળ દે મકવાણા કહેવાય. હરપાળ દેની ઉંમર નાની અને એ સમયની માલિકો સિંધમાંથી સુમરાએ કેરાન કોટ માથે ચડાઈ કરી અને કેરા કોટની ગાયું વારી જાય. પણ હું કેહર મકવાણો કેવા, રાજપૂતનો દીકરો કેવા, આજ જો મારી ગાયુંને કોઈ લઈ જાય અને આ રાજ દરબારમાં બેઠો રહું ને તો તું રાજપૂત મટી જાવ. એ હું રાજપૂતનો દીકરો કેવા, માફ કરજો, ઈ રાજપૂત બીજા કોઈ નહીં, જ્યાં તળપદા કોળી સમાજ છે ને ઈ જ રાજપૂત છે ભાઈ. હે આ તો આપણા કામકાજ એવા થઈ ગયા એટલે કોરી કેવાના, નકર કોરી નથી ભાઈ, અસલ રાજપૂતનો દીકરો. હે મા દાતાનો જેને પરિવાર કહેવાય, હે મા દાતાનો પરિવાર કહેવાય. મા દાતાની ભક્તિ કેટલી છે કે આ રંભા કેતા પૃથ્વી જેને આપોઆપ વરીતી. હે આ કોળી સમાજની માં પૃથ્વી છે ને બાપ મા દાતા છે ભાઈ.
થાનની માલિકો માં ધાતા થઈ ગયા હે. અને તણે તની જે ત્રિનેશ્વર મહાદેવ બેઠા છે ને, અહીંયા માં રંભા જેને વિરાતા આવી માં ધાતાની જેને ભક્તિ હતી, જેને દાતાર કહેવાય. દુનિયામાં કોરી સમાજ કરતા બધી નાત કરોડોપતિ છે, અબજોપતિ છે, પણ કદાચ અબજો રૂપિયા હોય ને તો એને દાતાર ન કહેવાય, કોરીના દીકરાને દાતાર કહેવાય ભાઈ. એ મા દાતાનો પરિવાર જેને દાતાર, કોરી સમાજ સિવાય કોઈને દાતાર ન કહેવાય. મારે આવો એક ફેર વાત થઈ ગઈ તો બીજા સમાજમાં માંડવો હતો ને મારાથી આ વાત થઈ ગઈ, એમાં 10 જણા ઉભા થઈ ગયા. કેમ રાવળદેવ, અમે આટલું તમને દઈશ તો તમે કોરીના વખાણ કરો છો હે? અને તેથી મેં કીધું બાપુ દાતારી દાતાર. તો સાંભળો, હવે તમને કહું, તમારા ઘરમાં 200 મણ ઘઉં પીડ્યા ને બાપુ, તમારો ભેખ તમારો રાવળદેવ આવે તમે એમાંથી 20 કિલો નો દે ગો. અને કોરીના દીકરાના ઘરની માલિકો 10 કિલો અનાજ હોય અને એનો રાવણનો દીકરો જાય ને 10 કિલોમાંથી 5 કિલો કોરીનો દીકરો દે ને દાતાર કહેવાય ભાઈ. જેને મા ધાતાનો પરિવાર કહેવાય. મા ધાતાને થાનોલા વિછાતા જે ધાવીને મોટા થયા અને જેને થાનોલા વિછાતા એટલે થાન કહેવાનું. થાન જઈને પૂછજો, હજી બાપનું થાન કહેવાય. આ કોરીના બાપનું થાન છે ભાઈ, બીજો કોઈનું નથી હો. આવા મહાન પુરુષનો જો આ પરિવાર હોય અને આજ એમ કે અમે કોરી, તો હું રાવળદેવ એમ કહું છું કોરી આજે નહીં કાલે નહીં. જેથી પરશુરામ 21 વખત પુષ્પી નક્ષત્રી કરી અને બે રાજપૂતના દીકરા માં હિંગળાજ પાસે જઈને બેસી જાય. એ માં હિંગળાજ, અમને બચાય માળી. અને માતાજીએ જેથી બે ને બચાવ્યા ને, એક મેર અને બીજો મકવાણો. આ કોરી સમાજની જેટલી આંખ છે ને, આ મેર મકવાણાનો પરિવાર છે ભાઈ. એ મેરને કળ ભાગલાની માતા હિંગળાજ અને મારા મકવાણા દુનિયાની માલિકો જાઓ, પેટા હાંક પડશે તમારી, કેટલી હાંક પડશે, પણ જ્યાં મકવાણા લાગુ પડશે ને એની કળ ભાગલાની આદ્ય શક્તિ કહેવાય છે.
કેરા કોટની માલિકો સિંધના સુમરા એ કેહર મકવાણાની ગાયું લઈ જાય, ગાયું લઈ જાય. રાજપૂત એક ગાયુની વારે જાય ને એક બેની દીકરીઓની કોઈ ઇજ્જત માથે હાથ નાખે, રજપૂતનો દીકરો કોઈ દી બેઠો ન રહે, માથું દઈ દે. કેહર મકવાણા ગાયુની વારે જાય, ગાયુની વારે જાય, પણ સિંધની માલિકો જાય અને કેહર મકવાણા કહેવાય છે ખપી જાય. અને હરપાળ હડપાળ દે મકવાણા એકલા થઈ ગયા, પોતાની મરમરા આધ્યાન કહેવા માંડી જાય. ઈ નાના એ મારી મરમરા આધ્યા નાના નાના મેલી મરી ગયા માને બાપ. અરે મારી હગું કોઈ અમને હંગરે નહીં, હંગરે નહીં, તારે જવાનો ન હોય મારી મરમરા હવે વદાળ. એ તું તો અમારો માવતર બની જા માં મરમરા માવતર. માળી મારા મા બાપ કોઈ નથી દુનિયામાં, એકલો નોધારો થઈ ગયો માં, પણ તું તો મારી કળ ભાગલાની મરમરા આધ્યા કહેવાય. માળી હરપાળ તેની આંખમાંથી દળ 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 આહુડા પડે. ત્યાં તો મઠમાંથી મારી મરમરા આદિયા બેઠ ખમા મારા દીકરા, એ મારા હરપાળ ઓશિયારો થામા બાપ, હું તારી મરમરા આદિયા બોલું બાપ. આજ મારો હડપાળ માગે અને આપું નહીં ને તો હું દુનિયામાં દેવ નો કહેવાય. મન મરમરાને કોઈ તાજમાં ભરે નહીં, મન મકવાણાની મરમરાને કોઈ તાજમાં ન ભરે. મારા દીકરા હોશિયારો થામા, તારો બાપ વહી ગયો, તારી જનેતા વહી ગઈ, પણ મારા દીકરા હું મરમરા આધિયા જો તારી જનેતા ન બનું ને તો દુનિયામાં હું દેવ નો કહેવાય. હે મળી રાજપાટ વગરનો થઈ ગયો માળી, કેરા કોટનું રાજ વહી ગયું માં. વાંધો નહીં દીકરા, જેથી સમય ટાણું આવશે ને તેથી મરમરા આદિયા તું કેમ કરી દઈશ? હે અને હરપાળ વિચાર કરે કે રાજપૂતનો દીકરો ક્યાંય ભીખ ન મંગાય, લાંબો હાથ કરું તો રાજપૂત નો કહેવાય. લાય પાટણની માલિકો જાઓ, સોલંકી રાજની માલિકો, મારા મામા સેનાપતિ છે અને મારા મામાને કહું મને ક્યાંક સિપાહીમાં નોકરી આપી દે ને તો હું મારું પેટ ભરવું. હે કેરાકોટ મૂકી હરપાળ દે દાદા પાટણની માલિકો સોલંકી રાજમાં આવે, પોતાના મામાને ઘીરે જાય છે. મામા વખાનો માયરો આવ્યો છો બાપ, રાજપાટ વગરનો થઈ ગયો, મારા બાપ કેહર મકવાણા ધીંગાણામાં ખપી ગયા, હું એકલો અટુલો થઈ ગયો.
તો મામા તમે સેનાપતિ છો, સોલંકી રાજાને કયો મને રાજમાં ક્યાંક સિપાહીની નોકરી આપે ને હું મારું પેટ ભરી છે. અને તેથી એના મામાએ કીધું કે ભાણા આજની રાત રોકાઈ જા, કાલ જીવતો પાછો આવીશ ને તો તને વાત કરીશ બાપ. હે કાલ જો જીવતો પાછો આવીશ ને હે માણા ભાણા તને હું નોકરી અપાવીશ ને. તેથી હરપાળ મકવાણા એટલું બોલ્યા તા કે મામા આવું કેમ બોલો છો? હે આવું કેમ બોલો છો મામા? અને તેથી એના મામાએ કીધું કે ભાણા સોલંકી રાજા જે સોમનાથ થી વાઘેલી રાણીને પરણીને આવ્યા છે ને, એ વાઘેલી રાણીના પરણીની માલકોર બાબરો ભૂત છે. આ હરોજ એક માણાનો ભોગ લે છે. આજ વાઘેલી રાણીના દરવાજે મારો ચોકીનો વારો છે, હવે જીવતો પાછો આવું ને તો તને વાત કરીશ બાપ. બાપો મારી ઝાલાની જોગ માયા બાપો. મામા આવું બોલો માં. તો હું મામા રાજપૂત નો દીકરો સૌ, આજ વાઘેલી રાણીના રૂમે તમારે ચોકી કરવા નથી જવું, હું હરપાળ મકવાણો જઈશ મામા. ભાણા હો બ્રાહ્મણને એક ભાણેજ કહેવાય. આજ મામાના આશરે આવ્યો, તારું મૃત્યુ થાય ને મને ભાણેજની હત્યા લાગે ને હરપાળ મકવાણા માને નહીં. મામા મને એક વખત તો જવા દ્યો. તો દુનિયામાં મારી મરમરા જેવી આદ્યા શક્તિ કળ ભાગલાની હોય, બાબરા ભૂતની શું તાકાત છે કે મને જીતી હગે? પણ વાઘેલી રાણીના પૈણમાં બાબરો ભૂત શું કામ આવ્યો હતો જયેશભાઈ? હે બાબરો ભૂત શું કામ આવ્યો હતો? સોલંકી રાજાનું ખાંડું, સોલંકી રાજાનું ખાંડું સોમનાથની માલિકો જાય, એ વાઘેલાના દરબારની માલિકો જાય. મળી ખમા કે.